અમારા આદિવાસીઓની સમસ્યાઓ લઈને અને ખાસ કરીને આદિવાસીઓની સુરક્ષા થાય એ હેતુસર અમે આજે આવેદનપત્ર સાગબારામાં આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્ર અમે વાંચી દઈએ છીએ, રજૂઆત કરીએ છીએ. સત્યમેવ જયતે. આવેદનપત્ર એક, ભારત આદિવાસી સંવિધાન સેના વતી, બીજો International Human Rights Protection Council વતી, to Magistrate and Executive Magistrate કચેરી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા, ગુજરાત, ઇન્ડિયા. વિષય: ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસ કલમ એકાણું બાણુંમાં રહેતા, ભારતના બંધારણ ઓગણીસો પચાસ કલમ બસો ચુમ્માલીસ એકમાં રહેતા દેશના માલિક આદિવાસી સમાજની સુરક્ષા કરવા બાબત. જય સંવિધાન. આદિવાસી આ દેશના મૂળ માલિક છે. જળ, જંગલ, જમીન, ખનિજના માલિક છે. આદિવાસીઓ પ્રકૃતિ સાથે રહીને જીવન જીવે છે. તારીખ ચાર છ બે હજાર ચોવીસના રોજ સાગબારા ચાર રસ્તા પર ત્રણ આદિવાસી યુવાનો વચ્ચે સાગબારા પોલીસ વચ્ચે બનાવ બનેલ છે. તેમાં આદિવાસી યુવાનોને પુષ્કળ મારઝૂડ કરવામાં આવેલ છે. આ ઘટના બનાવની યોગ્ય તપાસ હાથ ધરી પોલીસો પર એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એટ્રોસિટીની કલમો કાયદા લગાડીને એફઆઈઆર દાખલ થાય અને આદિવાસી યુવાનોને ન્યાય આપવામાં આવે હેતુસર આવેદનપત્ર આપીએ છીએ અને સાગબારા તાલુકાના તમામ આદિવાસી સમાજની સુરક્ષા કરવામાં આવે અને ન્યાય આપવામાં આવે એવો હુકમ ઓર્ડર કરવામાં આવે એવી માંગ છે. અગર આદિવાસી સમાજની સુરક્ષા ન્યાય આપવામાં ન આવે તો ભારત આદિવાસી સંવિધાન સેના વતી જન આંદોલન કરવામાં આવશે, જેની જવાબદારી ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રીની રહેશે. તારીખ છ ચાર તારીખ સાત છ બે હજાર ચોવીસ, સ્થળ સાગબારા.